ચલો, નમસ્કાર, જય હિન્દ, જય શ્રી કૃષ્ણ. આવી જાઓ બધા વિદ્યાર્થી મિત્રો, ફટાફટ જોઈન થઈ જશો જી. ઓડિયો વિડિયો બધાને બરાબર વિઝિબલ છે? ચલો, ઓડિયો વિડિયો બધાને બરાબર વિઝિબલ છે? એકવાર કમેન્ટ કરી દેશો જી. Welcome back, welcome to the Ojas Study. મારું નામ છે પરેશ ધારવિયા, સ્વાગત છે તમારું Ojas Study માં. ફટાફટ બધા વિદ્યાર્થી મિત્રો જોઈન થઈ જાઓ. લાઈક ન કર્યું તો લાઈક કરી અને શેર ન કર્યું તો શેર કરી દેજો તમારા સાથી વિદ્યાર્થી મિત્રો સુધી. વિદ્યાર્થી મિત્રો, લેબોરેટરી આસિસ્ટન્ટની અંદર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે 145 જગ્યાઓ આવી છે ધોરણ 12 સાયન્સ પાસ ઉપર, બરાબર છે, એના વિશે વિગતવાર ચર્ચા કરીશું કે એનો સિલેબસ શું હોય છે, કોણ કોણ એની એક્ઝામ આપી શકે છે અને કયા કયા મુદ્દાઓ સાથે એનો સિલેબસ જોવા મળે છે. તો ફટાફટ બધા વિદ્યાર્થી મિત્રો જોઈન થઈ જાય, પછી આપણે આગળ વધીએ આજના ક્લાસની અંદર. ચલો, ડિટેલ સિલેબસની ચર્ચા કરી લઈએ. ઓકે, ચલો શરૂઆત કરી દઈએ. પહેલી વસ્તુ કે વિદ્યાર્થી મિત્રો, કોણ આની અંદર આજથી ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે એ યાદ રાખજો. લેબોરેટરી આસિસ્ટન્ટની અંદર આજથી ફોર્મ ભરાવાના સ્ટાર્ટ થઈ ગયા છે અને તમે Ojas ઉપર જઈ, ojasgujarat.in ઉપર જઈ અને તમે ફોર્મ ભરી શકો છો. કોણ ફોર્મ ભરી શકે છે? તો કે આની અંદર જે વિદ્યાર્થી મિત્રો સ્ટાન્ડર્ડ 12 પાસ છે, એટલે કે 12 પાસ છે, એ બધા ફોર્મ ભરી શકે. કેમ કે સ્ટાન્ડર્ડ 12 ની અંદર કેમેસ્ટ્રી સબ્જેક્ટ આવે છે, ફિઝિક્સ આવે છે અને અંગ્રેજી પણ આવે છે, બરાબર છે, અંગ્રેજી પણ આવે છે. એટલે કે ત્રણે ત્રણ સબ્જેક્ટમાં ધોરણ 12 ની અંદર તમે 12 સાયન્સની અંદર પાસ હો તો તમે આની અંદર લેબોરેટરી આસિસ્ટન્ટની અંદર ફોર્મ ભરી શકો છો, બરાબર છે, હા ને? ઓકે, ઓકે, બીજી ચર્ચા કરીએ કે વિદ્યાર્થી મિત્રો, લક્ષ્ય બેચ આપણી આવી રહી છે લેબોરેટરી આસિસ્ટન્ટ માટેની લક્ષ્ય બેચ, બરાબર છે? 145 જગ્યાઓ જે આવી છે એના માટે આપણે લઈને આવી ગયા છીએ લેબોરેટરી આસિસ્ટન્ટ માટે લક્ષ્ય બેચ, જેની અંદર તમને 120 માર્કનું જે તમારું સબ્જેક્ટ રિલેટેડ છે, જે તમારું સબ્જેક્ટ રિલેટેડ છે એ તમને લાઈવ ક્લાસની અંદર પ્લસ રેકોર્ડ ક્લાસ પણ તમને મળશે. પેલા લાઈવ ક્લાસ લેવામાં આવશે અને એ લાઈવ ક્લાસ તમને એક્ઝામ સુધી રેકોર્ડ ક્લાસ પણ મળશે, બરાબર છે? ક્યાં સુધી મળશે આ બધું? એક્ઝામ સુધી વેલિડિટી છે. ક્યાં સુધી છે? એક્ઝામ સુધીની વેલિડિટી છે. ઓકે, બીજું કે વિદ્યાર્થી મિત્રો, એકડે એક થી શરૂઆત કરીશું અને મેથ્સ અને રીઝનિંગ જે 60 માર્કનું છે, તમારું મેથ્સ છે એ મેથ્સ પણ 60 માર્કનું છે અને તમારું રીઝનિંગ છે એ પણ, સોરી, મેથ્સ પણ 30 માર્કનું છે અને રીઝનિંગ પણ 30 માર્કનું છે. આમ કરી અને 60 માર્કનું થાય છે, જે તમને રેકોર્ડ ક્લાસની અંદર જોવા મળશે. શેમાં જોવા મળશે? રેકોર્ડ ક્લાસની અંદર તમને જોવા મળશે. 1/9 થી આપણા ડેમો ક્લાસ ચાલુ થશે, યાદ રાખી લેજો. 1/9 થી આપણા ડેમો ક્લાસ ચાલુ થશે અને 9/9 સુધી, 9/9 સુધી, 1/9 થી લઈ અને 9/9 ત્યાં સુધી તમને આ ઓફર પ્રાઇસની અંદર આ બેચ જોવા મળશે 2599 રૂપિયામાં, બરાબર છે? કેટલા રૂપિયામાં? 2599 રૂપિયામાં 1/9 થી લઈ અને 9/9 સુધી તમને આ બેચ જોવા મળશે. 9/9 એ મારો બર્થડે છે, ત્યાં સુધી આપણે ઓફરને લંબાવેલી છે. 2599 રૂપિયામાં તમને 120 માર્કના લાઈવ અને રેકોર્ડેડ બંને ક્લાસ, મેથ્સ અને રીઝનિંગના 60 માર્કના રેકોર્ડેડ ક્લાસ તમને જોવા મળશે, બરાબર છે? હા, બધા ભરી શકે. બાયોલોજી હોય તો કેમેસ્ટ્રી, ફિઝિક્સ ને અંગ્રેજી તો હોય અને મેથેમેટિક્સ હોય તો પણ કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને અંગ્રેજી તો હોય હોય ને હોય જ, એટલે બધા આની અંદર ફોર્મ ભરી શકે છે, બરાબર છે? આ બેચની માહિતી છે અને વધારે માહિતી માટે તમે આ વોટ્સઅપ નંબર ઉપર મારી સાથે ગ્રુપમાં જોઈન થઈ શકો છો, બરાબર છે? શરૂઆત કરીએ કે એના સિલેબસની અંદર સૌથી પહેલા અને રીઝનિંગના 30 પ્રશ્ન હશે અને 30 ગુણ હશે. બંને ભાષાની અંદર તમે એક્ઝામ આપી શકશો. ગુજરાતીમાં આપવી હોય ગુજરાતીમાં આપી શકશે અને અંગ્રેજીમાં આપવી હોય એ અંગ્રેજીની અંદર આપી શકશે. આપણો જે કોર્સ છે એ ગુજરાતીની અંદર અવેલેબલ હશે, બરાબર છે? કેમાં હશે? ગુજરાતીમાં તમને જોવા મળશે. ઓકે, રીઝનિંગની અંદર કયા કયા ચેપ્ટર આવશે? તો કે રીઝનિંગની અંદર ઉંમર સંબંધિત પ્રશ્ન હશે, એ તમને એક પાર્ટ પૂછે છે ઉંમર સંબંધિત પ્રશ્નો. સેકન્ડ, એની અંદર વેન આકૃતિઓ આવે છે.
પછી તો કે દ્રશ્ય આધારિત, એટલે કે ચિત્ર જોઈને તમારે પ્રશ્નના જવાબ હોય. પછી લોહીનો સંબંધ હોય છે. પછી તાર્કિક પ્રશ્ન, આની અંદર તાર્કિક અંકગણિત પણ આવશે. માહિતીનું અર્થઘટન, જે ચાર્ટ દ્વારા, આલેખ દ્વારા અથવા તો કોષ્ટક દ્વારા તમારે પ્રશ્નના જવાબ આપવા પડશે, જેને કહીશું માહિતીનું અર્થઘટન. અને પછી છે માહિતીની પર્યાપ્તતા. આ 7 મુદ્દાઓ છે એ રીઝનિંગની અંદર સમાવેશ થશે. 30 પ્રશ્ન હશે અને એના 30 ગુણ હશે, બરાબર છે? 30 પ્રશ્નના 30 ગુણ કેની અંદર? રીઝનિંગની અંદર. પછી વિદ્યાર્થી મિત્રો, પછી આવે છે ગાણિતિક કસોટી. એ પણ શું હશે? તો કે મેથેમેટિક્સ છે, જેના પણ 30 પ્રશ્ન હશે અને એના પણ ગુણ કેટલા હશે, કેટલા માર્ક હશે? તો કે એના પણ 30 માર્ક તમને જોવા મળશે. એની અંદર કયા કયા ચેપ્ટર કરવાના? તો કે સંખ્યા પદ્ધતિ કરવાની, સાદુરૂપ અને બીજગણિત કરવાનું, સમાંતર શ્રેણી અને સમગુણોત્તર શ્રેણી છે, સરેરાશ છે, ટકાવારી છે, નફો ખોટ છે, ગુણોત્તર અને પ્રમાણ છે, ભાગીદારી છે, સમય અને કાર્ય છે, સમય, ઝડપ અને અંતર છે, કાર્ય, મહેનતાણું અને સાંકળનો નિયમ છે. એટલે કે આની અંદર ટોટલ 11 ચેપ્ટર તમને પૂછવામાં આવેલા છે. મેથ્સની અંદર ટોટલ 11 ચેપ્ટર તમને આપેલા છે અને રીઝનિંગની વાત કરવામાં આવે તો રીઝનિંગની અંદર તમને ટોટલ 7 ચેપ્ટર આપેલા છે. આ વાત થઈ 60 માર્કના તમારો જે પાર્ટ એ છે એની ચર્ચા થઈ, હે ને? 60 માર્કનું છે, 30 માર્કનું મેથ્સ છે અને 30 માર્કનું રીઝનિંગ છે. મેથ્સની અંદર 11 ચેપ્ટર છે અને રીઝનિંગની અંદર 7 ચેપ્ટર છે. હવે વાત છે તમે જે 120 માર્કનો સબ્જેક્ટ રિલેટેડ છે, જે પણ તમારા લેબોરેટરી આસિસ્ટન્ટ માટે ધોરણ 12 પાસ, એટલે કે ધોરણ 11 અને 12 સાયન્સના તમામ મુદ્દાઓ આની અંદર કવર કરેલા છે. બહુ મોટો સિલેબસ છે. તૈયારી જે વિદ્યાર્થી મિત્રોને કરવી હોય એ અત્યારથી જ કરી દેશો છે, હે ને? એ અત્યારથી જ કરી દેશો છે. ચલો, ભાગ બીજો આવે છે જે 150 ગુણનો છે, જેમાં 120 માર્કનું સબ્જેક્ટ રિલેટેડ છે અને બાકી બંધારણ 10 માર્કનું છે, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્સિવ છે એ 10 માર્કનું છે અને બીજું વિદ્યાર્થી મિત્રો કરંટ અફેર 10 માર્કનું છે. એમ કરી અને 30 માર્ક એ અને 120 માર્ક આ, એટલે કે 150 માર્ક થશે, બરાબર છે? સબ્જેક્ટ રિલેટેડ આ બંધારણની વાત થઈ. બંધારણમાં 10 ગુણ છે. એ 10 ગુણના કયા કયા મુદ્દા? તો કે બંધારણનો આમુખ છે, મૂળભૂત હક છે, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે, મૂળભૂત ફરજો છે, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યપાલની સત્તા, ભૂમિકા અને જવાબદારી છે. પછી એની અંદર સંસદીય પ્રણાલીનો સમાવેશ થાય છે. પછી બંધારણીય સુધારા છે, કટોકટીને લગતા, કેન્દ્ર અને રાજ્ય સરકાર અને તેના સંબંધો છે, ભારતમાં ન્યાયતંત્ર છે અને સંવૈધિક સંસ્થાઓ છે. આ તમને બંધારણના 10 પ્રશ્ન અને 10 ગુણ થયા. પછી વર્તમાન પ્રવાહ, જેને કહેવાય કરંટ અફેર, એના પણ 10 પ્રશ્ન અને 10 ગુણ. પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાના એની અંદર પ્રશ્ન પૂછવામાં આવશે. ગુજરાતી અને કોમ્પ્રિહેન્સિવ 5-5 ગુણનું છે, એટલે 10 માર્ક એ થયા છે, બરાબર છે. હવે છે સંબંધિત વિષય અને ઉપયોગીને લગતા પ્રશ્ન 120 માર્કનું, જે સબ્જેક્ટ રિલેટેડ છે, એના તમામ મુદ્દાઓની આજે આપણે ચર્ચા કરીશું. તમામ મુદ્દાઓની ચર્ચા કરીશું, બરાબર છે. શાંતિથી સાંભળજો. રસાયણ વિજ્ઞાન ભાગ 1 છે, બરાબર છે. ભાગ 1 જે કેટલા માર્કનો છે? 25 ગુણનો છે. જે કેટલા માર્કનો છે? 25 ગુણનો છે. તો કેમેસ્ટ્રીની અંદર તમારે ભાગ 1 ની અંદર દ્રાવણોના પ્રકાર કરવા પડે, હે ને? પછી દ્રાવણોની સાંદ્રતા, જેને કોન્સન્ટ્રેશન કહીએ છીએ, પછી એની દ્રવ્યતા કરવી પડે, પછી બાષ્પ દબાણ કરવાનું છે, આદર્શ અને બિન આદર્શ, જે આઈડિયલ ગેસ જેને આપણે કહીએ છીએ, આદર્શ અને બિન આદર્શ દ્રાવણો છે એ કરવાના છે, સંખ્યાત્મક ગુણધર્મ અને મોલાર દળ કરવાના છે, અસામાન્ય મોલાર દળ કરવાના છે, બરાબર છે. પછી એના પછી આગળ જઈએ તો વિદ્યુત રાસાયણિક વિજ્ઞાન, વિદ્યુત રાસાયણિક કોષ તમારે કરવાનો છે. પછી વિદ્યુત રાસાયણિક કોષની અંદર ગેલ્વેનિક કોષ આવશે, નનસ સમીકરણ આવે છે, વિદ્યુત વિભાજ્ય દ્રાવણોની વાહકતા તમને જોવા મળશે, વિદ્યુત વિભાજ્ય કોષ અને વિદ્યુત વિભાજન આની અંદર આવે છે. ઓકે, બેટરી, બળતણ કોષ, ક્ષારણ જેને કોરોનેશન કહીએ, ક્ષાર શું કામે લાગે છે, એને અટકાવવાના ઉપાયો શું છે, બરાબર છે. એની અંદર ધાતુ, મિશ્ર ધાતુઓ છે, એની પણ ચર્ચા આવે છે. પછી રાસાયણિક ગતિકી, પછી રાસાયણિક પ્રક્રિયાનો વેગ, પ્રક્રિયાના વેગને અસર કરતા પરિબળો, દાખલા તરીકે ક્ષેત્રફળ અસર કરી શકે, ટેમ્પરેચર અસર કરી શકે છે, એટલે કે તાપમાન અસર કરી શકે છે, એ બધા જ પરિબળો તમારે આની અંદર કરવાના છે. પછી સંકલિત વેગ સમીકરણ છે, બરાબર છે. સંકલિત વેગ સમીકરણ એટલે શું? તો કે સાહેબ હે ને T1/2 છે, ચલો ટી એટલે કે ચલો T0 સમય છે, T1/2 છે, T1/2 છે, T1 છે અને T2 છે. હાફ રિએક્શન છે, ફર્સ્ટ છે અને સેકન્ડ રિએક્શન છે. આ તમારે કરવાના છે. તાપમાન ઉપર આધારિત છે એ કરવાના છે. અને અથડામણ સિદ્ધાંત જેને રાસાયણિક પ્રક્રિયાનો સંઘાત એમ કહી શકાય, બરાબર છે. ઓકે, પછી બીજા કયા મુદ્દાઓ છે? તો કે ડી અને એફ વિભાગના તત્વો છે, D and F block element જેને આપણે કહીએ છીએ. આવર્ત કોષ્ટકમાં કોનું સ્થાન કયું છે, બરાબર છે. એટલે પિરિયોડિક ટેબલ પણ તમારે કરવાનું છે, આવર્ત કોષ્ટક. ડી તત્વની ઇલેક્ટ્રોન રચના છે, આપણે ઘણી વખત લખતા હોઈએ છીએ 1s2, 2s2, 3p1, બરાબર છે. આ શું છે? ઇલેક્ટ્રોન કન્ફિગ્યુરેશન છે ને ઇલેક્ટ્રોન રચના કહીએ છે, બરાબર છે. એ અલગ અલગ તત્વોની તમારે ઇલેક્ટ્રોન રચના કરવાની છે. ડી વિભાગના ગુણધર્મો, સંક્રાંતિ તત્વોના કેટલાક અગત્યના તત્વો તમારે કરવાના છે, સંયોજનો, પછી એની અંદર લેન્થેનાઇડ એક્ટિનાઇડ શ્રેણી, ડી અને એફ વિભાગના અનુપ્રયોગો, સંવર્ગ સંયોજનો, વર્નરનો સિદ્ધાંત છે, પછી વ્યાખ્યાઓ છે, એના નામકરણ, એની સમઘટકતા, એનો બંધન, ધાતુ કાર્બોનિલ અને સંવર્ગ સંયોજનની ઉપયોગિતા અને અનુપ્રયોગો. કોમર્સ વાળા આમાં આની અંદર ફોર્મ ન ભરી શકે, બરાબર છે, હે ને? બરાબર છે. ચલો એનાથી થોડાક આગળ જઈએ. રસાયણ વિજ્ઞાન ભાગ 2, પહેલો ભાગ થયો એટલા મુદ્દાઓ તમને 25 માર્કની અંદર પૂછશે. પછી કેમેસ્ટ્રીનો પાર્ટ 2 આવશે. એ કેમેસ્ટ્રીના પાર્ટ 2 માં પણ કેટલા માર્કનો છે? તો કે એ પણ 25 માર્કનો છે પાર્ટ 2 પણ, જેની અંદર હેલો આલ્કિન અને હેલો એરિન સંયોજનો હોય તો એનું વર્ગીકરણ, એનું નામકરણ, એનું સીએક્સ બંધનો સ્વભાવ, પછી હેલો આલ્કેનની બનાવટ, પછી હેલો એરિનની બનાવટ, ભૌતિક ગુણધર્મ, રાસાયણિક પ્રક્રિયાઓ, પોલીહેલોજન સંયોજનો, આ બધા ભાગ 2 ની અંદર આવશે 25 માર્કમાં. આલ્કોહોલ, ફિનોલ અને ઇથરના સંયોજનો પણ તમને પૂછે. આલ્કોહોલ, ફિનોલ અને ઇથરમાં એનું વર્ગીકરણ, એના નામકરણ, એના ક્રિયાશીલ સમૂહો, આલ્કોહોલ અને ફિનોલ સંયોજનો, પછી આલ્કોહોલના સંયોજનો, ઇથરના સંયોજનો, આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડના સંયોજનો, બરાબર છે, હે ને? ઓકે. પછી આલ્ડીહાઇડ, કીટોન અને કાર્બોક્સિલિક એસિડ, પછી એના નામકરણ અને બંધારણ, પછી એની બનાવટ, ભૌતિક ગુણધર્મ, રાસાયણિક પ્રતિક્રિયા એટલે કે એકબીજા સાથે કેવી કેવી પ્રક્રિયાઓ કરે છે એ પ્રક્રિયા તમને પૂછશે, એના ઉપયોગો, નામકરણ અને બંધારણ કાર્બોક્સિલિક સમૂહના, એના પાછા એની પદ્ધતિ, એના ગુણધર્મો, એની પ્રતિક્રિયાઓ અને કાર્બોક્સિલિક એસિડના ઉપયોગો, બરાબર છે, બરાબર છે. તો આટલી વસ્તુ તમને આલ્કોહોલ, ફિનોલ અને ઇથરની અંદર પૂછશે, બરાબર છે. સિલેબસ મોટો છે, ખાસ યાદ રાખજો. એમાઇન સંયોજનોની અંદર એમાઇન સંયોજનોનું બંધારણ, એનું વર્ગીકરણ, એનું નામકરણ, પછી એની બનાવટ, એના ગુણધર્મ, એની પ્રક્રિયાઓ, પછી ડાયએઝોનિયમ ક્ષાર હોય તો એની પદ્ધતિ, એના ગુણધર્મો, એનું રાસાયણિક પ્રક્રિયા, એરોમેટિક સંયોજનો હોય તો એને જૈવિક અણુઓ, કાર્બોહાઈડ્રેટ સંયોજનો, પ્રોટીન સંયોજનો, એના ઉત્સેચકો છે, વિટામિન સંયોજનો છે, ન્યુક્લિક એસિડ અને અંતઃસ્ત્રાવો. આટલી વસ્તુ તમને, બરાબર છે, આટલી વસ્તુઓ છે એ તમને કેમાં પૂછશે? તો કે રાસાયણિક ભાગ 2, તમારો કેમેસ્ટ્રીનો ભાગ 2 છે એનું પૂછશે. ટોટલ 50 માર્કનું થયું. 120 માર્કથી કેમેસ્ટ્રીનો જે પોર્શન છે એ કેમેસ્ટ્રીના પોર્શનમાંથી 50 માર્કનું પૂછશે. પોર્શન 1 25 માર્કનો હશે અને પોર્શન બીજો પણ 25 માર્કનો હશે. આમ મળી અને 120 સબ્જેક્ટ રિલેટેડ છે, એમાંથી 50 માર્કનું તમારું નીકળી ગયું કેમેસ્ટ્રી. ભૌતિક વિજ્ઞાન હવે આવે છે અને ભૌતિક વિજ્ઞાન પાર્ટ 1 છે એ 15 માર્કનો હશે. કેટલા માર્કનો છે? પાર્ટ 1 15 માર્કનો. એમાં શું પૂછશે? એની અંદર વિદ્યુત ભાર અને ક્ષેત્ર, વિદ્યુત ભાર, વાહકો અને અવાહક, હેને, પછી એના મૂળભૂત ગુણધર્મ, કુલમનો નિયમ, વિદ્યુત ભાર વચ્ચેના બળ, વિદ્યુત ક્ષેત્ર, એની રેખાઓ, એનું ફ્લક્સ, પછી વિદ્યુત ડાયપોલ મોમેન્ટ, દ્વિધ્રુવીય ચાક માત્રા જેને આપણે કહીએ છીએ, બરાબર છે? ઓકે. પછી સમાન બાહ્ય ક્ષેત્રની અંદર મૂકેલા ડાયપોલ હોય એ, સતત વિદ્યુત ભાર વિતરણ, ગોસનો નિયમ અને એનો ઉપયોગ. આ તમને પૂછશે ભૌતિક વિજ્ઞાનની અંદર વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રની અંદર. વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સની અંદર તો કે વિદ્યુત સ્થિતિમાન પૂછે, વિદ્યુત ભારને લીધે સ્થિતિમાન બિંદુવત, ડાયપોલ, વિદ્યુત ભારના તંત્રને સ્થિતિમાન, સમ સ્થિતિમાન પૃષ્ઠો, પછી વિદ્યુત ભારના તંત્રની સ્થિતિ ઉર્જા, બાહ્ય સ્થિતિ ઉર્જા, સુવાહકોનું વિદ્યુત શાસ્ત્ર, ડાયઇલેક્ટ્રિક વિદ્યુત ભવન, કેપેસિટરો અને કેપેસિટન્સ, સમાંતર પ્લેટ કેપેસિટર, કેપેસિટન્સ અને ડાયઇલેક્ટ્રિકની અસર, કેપેસિટન્સનું સંયોજન અને એની સંગ્રહિત ઉર્જા, બરાબર છે? એની સંગ્રહિત ઉર્જા એ તમને ફિઝિક્સની અંદર પૂછશે ભાગ 1 ની અંદર. પછી ભાગ 1 ની અંદર બીજું શું પૂછશે? તો કે વીજળી પૂછશે, જેને આપણે વિદ્યુત પ્રવાહ કહીએ છીએ. શું કહીએ છીએ? વિદ્યુત પ્રવાહ. વિદ્યુત પ્રવાહ, સુવાહકો, ઓહમનો નિયમ પૂછે, અવરોધકતાનું ઉદ્ગમ, ઓહમના નિયમની અમુક મર્યાદાઓ છે, એ મર્યાદાઓ તમને આની અંદર પૂછશે. ઓકે. પછી દ્રવ્યો માટે કયા કયા જુદા અલગ અલગ દ્રવ્યો માટે અવરોધકતા પણ અલગ અલગ હોય. પછી તાપમાન પરનો આધાર પૂછે, પાવર, વિદ્યુત ઉર્જા અને પાવર પૂછે, ઈએમએફ ઇલેક્ટ્રો ફોર્સ જેને આપણે કહીએ છીએ, ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ ઈએમએફ પૂછે, સમાંતર શ્રેણી અને કોષની શ્રેણી, કિર્ચોફનો નિયમ અને વિસ્ટન બ્રિજ તમને પૂછી શકે, બરાબર છે? બરાબર છે. ઓકે, ચલો એનાથી આપણે આગળ જઈએ. ગતિમાન વિદ્યુત ભાર અને ચુંબકત્વની અંદર શું શું પૂછે છે ફિઝિક્સની અંદર? તો ચુંબકીય બળ પૂછે, એ ચુંબકીય ક્ષેત્રમાં ગતિ પૂછે. પછી બાયોસાવરનો નિયમ પૂછે છે. પછી વર્તુળાકાર પ્રવાહગાળાની અક્ષ પર ચુંબકીય ક્ષેત્ર, એમ્પિયરનો બંધ ગાળાનો નિયમ, સોલેનાઇડ, એ સાથે સાથે બે સમાંતર વિદ્યુત પ્રવાહ વચ્ચે લાગતું જે પણ બળ છે એ. પછી ગૂંચળું પૂછે, ચલિત ગૂંચળાવાળું ગેલ્વેનોમીટર, ચુંબકત્વ પૂછે, ગજીયો ચુંબક, ગોસનો નિયમ, મેગ્નેટાઇઝેશન અને મેગ્નેટિક તીવ્રતા અને દ્રવ્યના ચુંબકીય ગુણધર્મ. બરાબર છે? ઓકે, આ વાત થઈ ફિઝિક્સના પહેલા પાર્ટની. આ ઉપરાંત બીજું શું પૂછે પહેલા પાર્ટની અંદર? ઘણું બધું પૂછ્યું છે સાહેબ, ઘણું બધું, હે ને? આ છે ને, તમે દિવ્યાંગ ભરતી 281 નંબરની કદાચ જોયેલી હશે, તો આ 281 અને આપણી જે ભરતી આવી છે ને એનો સિલેબસ મોસ્ટ ઓફ, હે ને, લગભગ બધો સેમ જ હશે. અત્યાર સુધી જે પણ એક્ઝામ આવી છે એનો દિવ્યાંગ કેટેગરી અને જનરલ કેટેગરીનો જે સિલેબસ આવ્યો એ સેમ જ છે. બરાબર છે? એની અંદર આ બધો જ સિલેબસ આપેલો છે. 281 નંબરની તમે એડવર્ટાઇઝમેન્ટ જોઈ શકો તો પણ તમને ખ્યાલ આવી જશે. ઇલેક્ટ્રોમેગ્નેટિક કન્ડક્શન ઇન્ડક્શન આવે, ફેરેડે અને હેનરીના પ્રયોગ, ચુંબકીય ફ્લક્સ, ફેરેડેનો નિયમ, લેન્ઝનો નિયમ, ગતિકીય વિદ્યુત ચાલક બળ, પ્રેરકત્વ, એસી જનરેટર, પછી વૈકલ્પિક વર્તમાન, અવરોધને લાગુ પડેલ એસી વોલ્ટેજ છે, પછી એસી પ્રવાહ અને વોલ્ટેજની રજૂઆત તમને પૂછે. બરાબર છે? બરાબર છે, બરાબર છે. ઓકે, પછી ઇન્ડક્ટર તમને પૂછે, કેપેસિટર, એલસીઆર શ્રેણી, એસી પરિપથ, ટ્રાન્સફોર્મર્સ, ઇલેક્ટ્રોમેગ્નેટિક તરંગ, સ્થાનાંતર પ્રવાહ, વિદ્યુત ચુંબકીય તરંગો અને વિદ્યુત ચુંબકીય વર્ણપટ, આ તમને પૂછે. જે વિદ્યાર્થી મિત્રોને આ સિલેબસ જોતો હોય એ આ નંબર ઉપર મને વોટ્સઅપ કરી દે. બરાબર છે? તમારું નામ લખી નીચે લખજો લેબોરેટરી ટેકનિશિયન, અને એની તૈયારી કરવા માટે ઈચ્છો છો, સિલેબસ જોઈશે તો આ નંબર ઉપર મને વોટ્સઅપ કરી દે. અને ગ્રુપની અંદર જોઈન થવા માટેનો પણ આ જ નંબર છે, એ પણ ધ્યાન રાખશો છે. ઓકે, પછી વિદ્યાર્થી મિત્રો ભાગ 2 પણ 15 માર્કનો છે, ફિઝિક્સનો પાર્ટ 2 છે, એ પાર્ટ 2 પણ 15 જ માર્કનો છે. બરાબર છે? એની અંદર કયા કયા મુદ્દાઓ પૂછે છે પાર્ટ 2 ની અંદર, ફિઝિક્સ પાર્ટ 2 ની અંદર? તો કે એની અંદર રે ઓપ્ટિક્સ તમને પૂછે છે, કિરણ પ્રકાશ શાસ્ત્ર, ગોળીય અરીસા વડે થતું પ્રકાશનું પરાવર્તન પૂછે, વક્રીભવન છે, આંતરિક પરાવર્તન છે, લેન્સ, વક્રીભવન, પ્રિઝમ, પ્રકાશીય ઉપકરણ, વેવ ઓપ્ટિક્સ, હાઇજેન્સનો સિદ્ધાંત, પછી એની પદ્ધતિ અને સુસંબંધ અને અસુસંબંધનો સરવાળો તમને પૂછે. બીજું પ્રકાશ તરંગનો યંગનો પ્રયોગ તમને પૂછે, પ્રકાશ તરંગ માટેનો યંગનો પ્રયોગ, તો એનું વિવર્તન, વક્રીભવન, પછી વિકિરણ અને દ્રવ્યની દ્વૈત પ્રકૃતિ, ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન, ફોટો ઇલેક્ટ્રિક અસર, પ્રાયોગિક અભ્યાસ, પછી ફોટો ઇલેક્ટ્રિક અસર અને પ્રકાશના જે પણ તરંગવાદ છે એ તરંગવાદ પૂછે. બરાબર છે? ઓકે, આઇન્સ્ટાઈનનું ફોટો ઇલેક્ટ્રિક સમીકરણ, પ્રકાશનું કણ સ્વરૂપ, એને જેને આપણે ફોટોન કહીએ છીએ એ ફોટોન, દ્રવ્યનું તરંગ સ્વરૂપ, પછી એટમ એટલે કે પરમાણુનું તમને પ્રશ્ન પૂછે, એટમ, બરાબર છે? આલ્ફા કણ અને પરમાણુ અંગેનું રુથરફોર્ડનું ન્યુક્લિયર મોડેલ, પરમાણુનો વર્ણપટ, હાઇડ્રોજનનો બોહર મોડેલ, પછી રેખીય વર્ણપટ અને બોહરની જે બીજી સ્વીકૃતિની ડી બ્રોગલીની સમજૂતી તમને પૂછે.
બરાબર છે? તો આ ટોપિક છે એ ફિઝિક્સના પાર્ટ 2 ના થયા. બીજું, ફિઝિક્સ પાર્ટ 2 ની અંદર કયા કયા મુદ્દાઓ તમને પૂછશે? તો કે પરમાણુ દળ અને ન્યુક્લિયસનું બંધારણ પૂછે છે, બરાબર? પરમાણુ દળ અને ન્યુક્લિયસનું બંધારણ, ન્યુક્લિયસનું પરિમાણ, દળ ઉર્જા અને ન્યુક્લિયરનું બંધન ઉર્જા, ન્યુક્લિયસ બળ, રેડિયો એક્ટિવિટી, ન્યુક્લિયસ ઉર્જા, સેમિકન્ડક્ટર, અર્ધ કંડક્ટર, ધાતુ સુવાહક અને અર્ધવાહક, અવાહક, સુવાહક છે, અશુદ્ધ વાહક છે, પીએન જંકશન છે, જંકશન ડાયોડ છે, જંકશન ડાયોડના રેક્ટિફાઈ તરીકેનો ઉપયોગ પણ તમને પૂછે, બરાબર? ઓકે, પછી વિદ્યાર્થી મિત્રો, આની અંદર આ વાત થઈ ફિઝિક્સ પાર્ટ 2 ની. તો પાર્ટ 1 ની અંદર જે કેમેસ્ટ્રીનો પોર્શન હતો એ 50 માર્કનો હતો, ફિઝિક્સનો પોર્શન છે એ 15 15 એટલે 30 માર્કનો એ થયો, એટલે થયા 80 માર્ક. એટલે કેટલા માર્ક થયા? 80 માર્ક થયા, બરાબર છે? પછી વિદ્યાર્થી મિત્રો, તમને આની અંદર એક અંગ્રેજી સબ્જેક્ટ આપેલો છે જે 20 માર્કનો હશે, એટલે 80 ને હેને 20, 100 માર્ક થયા. અને જીવ વિજ્ઞાન બાયોલોજી પણ પૂછશે, બરાબર છે? અને આ બાયોલોજી છે એ પણ કેટલા માર્કનું? તો કે 20 માર્કનું છે. આમ મળી અને તમારો જે પણ પોર્શન છે એ કેટલા માર્કનો થઈ જાય? 120 માર્કનો સબ્જેક્ટ રિલેટેડ થાય. આ વાત કરી એ મેં ટોટલ સિલેબસની તમને કરી. કેટલામી? ટોટલ સિલેબસ, જેની અંદર 60 માર્કનું મેથ્સ અને રીઝનિંગ કરાવ્યું અને 150 માર્કનો પાર્ટ બી કરાવ્યો. એમાંથી 120 માર્કનું તમારું સબ્જેક્ટ રિલેટેડ, જેમાં કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોલોજી, અંગ્રેજી, આ ચાર કરાવ્યું. અને બાકીના 30 માર્કનું છે જેમાં બંધારણ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્સિવ અને કરંટ અફેર, આમ મળી અને 30 માર્કનો એ પોર્શન થશે. ક્લિયર છે? હા, 120 માર્ક કરતા વધારે તો આની અંદર ટોપિક આપેલા છે, બરાબર છે? આ સંપૂર્ણ ટોપિક છે એની તમને ઈ પીડીએફ મળી જશે, જે તમે ડાઉનલોડ કરી અને તમે ઝેરોક્સ કઢાવી શકો છો, બરાબર છે? સંપૂર્ણ જે પણ માર્ક છે એની ઈ પીડીએફ તમને મળી જશે. 120 માર્કનું સબ્જેક્ટ રિલેટેડ છે એનું વિદ્યાર્થી મિત્રો લાઈવ ક્લાસ, આપણે લાઈવ ક્લાસ જે રીતે જીપીસીબી અને જીપીસીબી નો ક્લાસ આપણો ચાલુ છે, બરાબર છે, એ જ સેમ પેટર્ન થી જીપીસીબી ની તૈયારી કરતા જે પણ વિદ્યાર્થી મિત્રો આપણી સાથે જોડાયેલા છે, એવી જ રીતે 120 માર્કનું જે સબ્જેક્ટ રિલેટેડ છે એ લાઈવ અને રેકોર્ડ ક્લાસની અંદર હશે. મેથ્સ તમને ફ્રીમાં મળશે, બરાબર છે? એ તમને 120 સાથે ફ્રીમાં આપું છું, જે રેકોર્ડ ક્લાસ સ્વરૂપે તમને જોવા મળશે. ક્યાં મળશે? રેકોર્ડ ક્લાસ એ બેચની અંદર જ જોવા મળશે. સંપૂર્ણ અભ્યાસક્રમ, દરેક ટોપિકની તૈયારી, લાઈવ સોલ્યુશન, લાઈવ અને રેકોર્ડ ક્લાસ, કેવો પ્રશ્ન પૂછાય એનું પણ સોલ્યુશન, સાચા જવાબ સાથે સોલ્યુશન અને એનું લાઈવ સોલ્યુશન, બરાબર છે? આ 2599 રૂપિયા છે એ વિદ્યાર્થી મિત્રો 1/9 થી જ્યારે ડેમો ક્લાસ ચાલુ થશે, યાદ રાખો 1/9 થી ડેમો ક્લાસ ચાલુ થશે તે 9/9 સુધી તમને આ પ્રાઇસની અંદર જોવા મળશે. કેટલી પ્રાઇસ છે? 2599 રૂપિયા બેચની પ્રાઇસ છે.
બરાબર? ત્યાં સુધી તમે Ojas Study એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય તો એ ડાઉનલોડ કરી શકો છો. અને 12 સાયન્સ પાસ કરેલા તમામ વિદ્યાર્થી મિત્રો આની અંદર ફોર્મ ભરી શકે છે. પગાર 26,000 છે, સરકારી કાયમી ભરતી છે, બરાબર છે? હે ને? ના, 10 18 વર્ષ પરિપૂર્ણ થયેલા હોવા જોઈએ. હા, બરાબર છે. 18 વર્ષ પરિપૂર્ણ, 18 થી લઈ અને 33 વર્ષ સુધી. બાકી જે મર્યાદા મળે છે, છૂટછાટ મળે છે, હે ને? ચલો, ક્લિયર છે? ઓકે, ઈ બુક ડાઉનલોડ થઈ શકશે અને તમામ ટોપિકની આપણે એકડે એકથી શરૂઆત કરીશું. જે આપણી એપ્લિકેશન છે એમાં તમને લક્ષ્ય બેચ જોવા મળશે, 1/9 થી તમને જોવા મળશે. ત્યારથી તમે ડેમો ક્લાસ જોઈને જ, બધાએ યાદ રાખો, ડેમો ક્લાસ જોઈને જ તમારે નિર્ણય કરવો કે મારે ક્લાસની અંદર જોઈન થવું છે કે નથી થવું, બરાબર છે? ફી રિફંડેબલ નથી, એ પણ યાદ રાખજો. આની અંદર ફી છે એ રિફંડ થઈ શકશે નહીં, રિફંડ નથી, હે? આ ખાસ ધ્યાન રાખશો. એટલે ડેમો ક્લાસ ખાસ જુઓ, પછી તમે તમારી મરજીથી મારી સાથે જોઈન થઈ શકો છો. ક્લિયર છે? બરાબર છે? ડન છે? ચલો, આ આપણી એપ્લિકેશન છે Ojas Study, એને તમે ડાઉનલોડ કરી શકો છો. આ છે વિદ્યાર્થી મિત્રો સીસીએ નું સર્ટિફિકેટ. લેબ સર્ટિફિકેટની આમાં કોઈ જરૂર નથી. લેબોરેટરી આસિસ્ટન્ટની અંદર આ આસિસ્ટન્ટની વેકેન્સી છે. લેબ ટેકનિશિયનની અંદર એમએલટી કરેલું હોવું જોઈએ, લેબ સર્ટિફિકેટની જરૂર પડે છે લેબ ટેકનિશિયનમાં. આ લેબ આસિસ્ટન્ટની જગ્યાઓ આવે છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 145 જગ્યાઓ જે બહાર પાડવામાં આવેલી છે ને, એનું નોટિફિકેશન છે. ક્લિયર છે? વધારે માહિતી માટે તમે આપેલા નંબર ઉપર મારી સાથે મેસેજ વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ શકો છો. ચલો, આજનો ક્લાસ આપણે અહીંયા સુધી રાખીએ. ફરીથી નવા ક્લાસમાં નવી વાત સાથે મળીશું. ત્યાં સુધી wish you all the best. જય હિન્દ, જય Shri Krishna. Good bye, take care all of you. જય હિન્દ.